હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર અમદાવાદમાં મુનિજી મોટર્સ. અહીંયા એવું છે, તમારા સપનાની કાર મળશે તમારા બજેટમાં. એનો મતલબ એવું છે કે તમારું જે બજેટ હશે એ કાર તમને મળશે, ભલે એ પછી સ્વિફ્ટ હોય, ક્રેટા હોય, તમારા બજેટ પ્રમાણે અહીંયા કારની ડીલ કરવામાં આવે છે. અમારી સાથે છે અહીંના ઓનર કેતનભાઈ. સર, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે સર. તો સ્ટાર્ટ કરવાના છે ક્રેટાથી. આ એસયુવી ગાડી છે ને અત્યારની હુન્ડાઈની બેસ્ટ ગાડી આવે છે.
બરોબર.
શું ડિટેલ છે આની?
આ બે હજાર સત્તરનું મોડેલ છે, એસએક્સ વર્ઝન છે, ફર્સ્ટ ઓનર છે, જેન્યુન નેવું હજાર કિલોમીટર ચાલેલી છે અને કોઈ એક્સિડન્ટની પૂરેપૂરી અમારે ત્યાં જવાબદારી.
બરાબર છે,
જેટલી અમારે ત્યાં ગાડીઓ હોય છે, બધાની અમે એક્સિડન્ટની જવાબદારી હંડ્રેડ પર્સન્ટ અમે ચેક કરીને લેતા હોઈએ છીએ, બરોબર.
હા, બરાબર છે, બરાબર છે,
આની પ્રાઇસ છે નવ લાખ પચીસ હજાર રૂપિયા.
બરાબર છે,
એ થોડું ઘણું એના અંદર નેગોશિએશન આપણે કરીશું પ્રાઇસમાં.
બરાબર. અને સર, મને એ કહો કે લોનની સુવિધા કઈ રીતના છે?
લોનની સુવિધા આપણે ત્યાં છે જ. બધી જ બેંકો જોડે આપણે ટાઈઅપ છે. તમે ડોક્યુમેન્ટ આપો, વિધિન ટ્વેન્ટી ફોર અવર્સમાં આપણે લોન એપ્રુવલ, જો સિબિલ સારું હશે તો ટ્વેન્ટી ફોર અવર્સમાં આપણે લોન ક્લોઝ કરી દઈશું.
હા, બરાબર છે. તો આ રીતના તમને અહીંયા ડીલ આપવામાં આવે છે. કોઈ પણ કસ્ટમર જે પણ ગાડી માગે એ મળે છે. આ ક્રેટા છે, તમારા બજેટમાં તમને યોગ્ય લાગતી હોય તો તમે કોલ કરી શકો છો. નંબર ડિસ્પ્લે ઉપર હું આગળ આપી દઈશ, એડ્રેસ પણ આપી દઈશ. તો જોઈએ નેક્સ્ટ કાર. તો એના પછી છે મહિન્દ્રાની ટોપ એન્ડ એક્સયુવી પાંચસો. આ ગાડી જ્યારે લોન્ચ થઈ ને ત્યારે બહુ ટ્રેન્ડિંગમાં હતી, ગાડી બહુ ચાલી. આ સર, શું ડિટેલ છે આની?
આ બે હજાર બારનું મોડેલ છે, ફર્સ્ટ ઓનર છે, જેન્યુન સવા લાખ જેવી ચાલેલી છે અને હંડ્રેડ પર્સન્ટ ગેરંટી એક્સિડન્ટની, આપણે જેમ પહેલા વાત થઈ એ મુજબ, બરોબર.
હા,
કિલોમીટર બી ગેરંટેડ છે આમાં અને પ્રાઇસ છે એની પાંચ લાખ પચીસ હજાર રૂપિયા.
એમાં ફેરફાર થશે સર?
હા, ફેરફાર થોડો ઘણો દરેક ગાડીમાં આપણે ત્યાં થોડો ઘણો ફેરફાર થશે.
બરાબર છે.
લોન અવેલેબલ છે, આના ઉપર બી લોન થઈ જશે.
બે હજાર બારની છે તો પણ, તો બે હજાર બારની છે, સવા પાંચ લાખ રૂપિયાની કિંમત છે અને એ પણ નેગોશિયેબલ છે.
હા, લોન કરી આપીશું આપણે.
કોઈ પણ ગાડી તમે ચૂઝ કરશો તો હરેક ગાડીમાં નેગોશિયેબલ થશે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ઓફરોડિંગ માટે બહુ સારી અને અત્યારના યંગસ્ટર માટે ટ્રેન્ડિંગ હોય ને તો થાર છે અને એ પણ ફોર બાય ફોર. સર, આની ડિટેલ આપી દો.
આ ગાડી ખાલી ચાર મહિના જૂની, બે હજાર ત્રેવીસની, ખાલી ને ખાલી માત્ર પાંચ હજાર કિલોમીટર ચાલેલી.
વાહ, બરાબર છે.
બરોબર, ગાડીમાં બીજું કંઈ જોવા નથી. ફોર બાય ફોર છે, ઓટોમેટિક છે અને પાંચ હજાર ચાલેલી એટલે નહીં જ બરોબર ચાલેલી છે.
હા, સો ટકા.
હજી ગાડીના અંદર સમજો કે એના પન્ના બી એવા ને એવા છે સીટોના અને એકદમ ન્યૂ કન્ડિશનમાં છે, બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં.
હા,
એ આપણે પ્રાઇસ એની સત્તર લાખ પચાસ હજાર મૂકેલી છે, જેમાં થોડો ઘણો ફેરફાર આપણે કરી આપીશું.
જો તમે થાર લેવા જતા હોય ને નવી, તો એકવાર તમે મુનીજી મોટર્સ અમદાવાદમાં કેતનભાઈનો કોન્ટેક્ટ કરજો, કેમ કે બ્રાન્ડ ન્યૂ થાર પાંચ હજાર કિલોમીટર ફરેલી છે. એટલે તમે જો શોરૂમમાં સર્વિસ પણ કદાચ થઈ હોય કે ના થઈ હોય એક,
ના, સર્વિસ એક થયેલી છે એની. હા, એક સર્વિસ થયેલી છે.
બરાબર છે. કેમ કે પાંચ હજાર કિલોમીટર ચાલેલી છે, કેમ કે વધીને પાંચ થી દસ હજાર તો ખાલી ઓઇલ આપણે ચેન્જ કરતા હોઈએ છીએ.
હા, રેડી.
તો બ્રાન્ડ ન્યૂ થાર તમને અહીંયા અવેલેબલ મળશે, કલર પણ તમારો ફેવરિટ મળી જશે. તો અહીંયા તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે, નંબર ડિસ્પ્લે ઉપર છે, તો આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ઇનોવા છે, ઇનોવા વ્હાઇટ કલરમાં છે, સારી એવી ડીલ મળવાની છે. સર, આની ડિટેલ આપી દો.
આ બે હજાર સત્તર, two point eight G X automatic, જેન્યુન કિલોમીટર એક લાખ વીસ હજાર અને ફર્સ્ટ ઓનર ગાડી.
બરાબર,
એ જ પહેલા જે કહ્યું એ મુજબ કે ભાઈ જેન્યુન ગાડી, genuine hundred percent company record સાથે અને ગાડી નંબર બી સિલેક્ટેડ છે, ડબલ સેવન ડબલ સિક્સ.
હા, વાહ. અને પ્રાઇસની વાત કરીએ તો સર,
પ્રાઇઝમાં વાત કરીએ તો આની પ્રાઇસ આપણે મૂકી છે ચૌદ લાખ પચાસ હજાર રૂપિયા.
તો ચૌદ સાડા ચૌદ લાખમાં તમને ઇનોવા મળવાની છે સિલેક્ટેડ નંબર સાથે. જો ગાડી તમને ગમે ને તો તમારે કોલ કરવાનો રહેશે અથવા તમે રૂબરૂ મુલાકાત આવી શકો છો. સર, આપણું એડ્રેસ એકવાર જણાવી દો.
અ, પાંજરાપુર ચાર રસ્તા, મુનીજી મોટર્સ, પાંજરાપુર ચાર રસ્તા, ગોલ્ડ કોસ્ટ કોમ્પ્લેક્સની સામે, વસ્ત્રાલ રિંગ રોડ, અમદાવાદ.
અમદાવાદ. તો અહીંયા તમે આવીને રૂબરૂ કોઈ પણ ગાડી, એવું નથી કે હું તમને જે ગાડી બતાવું, તમે વિડીયોમાં જોયું ને આગળ મ્યુઝિકની સાથે તમે જોયું હશે, બધી ગાડી આપણે કવર કરેલી છે. કોઈ પણ ગાડી એવું નથી, અહીંયા અલ્ટો પણ છે, વેગેનાર પણ છે. આ હું તમને મોટી ગાડી કવર એટલા માટે કરું છું કે જે અમદાવાદની પબ્લિક છે જે સારી ગાડી ચોઈસ કરતા હોય છે, જેમાં છે ઇનોવા છે તો એ મળી જાય અહીંયા.
સર, મળી રહે છે. હા,
તો જોઈએ નેક્સ્ટ કાર. તો વેરના વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, આપણી પાસે ત્રણ છે અહીંયા મુનીજી મોટર્સમાં. તો સર, આની ડિટેલ આપી દો.
આ બે હજાર અઢારની ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, જેન્યુન સાહીઠ હજાર કિલોમીટર ચાલેલી છે.
બરાબર છે,
અ, ગાડી બ્રાન્ડ ન્યુ અને top end variant, S X optional with sunroof.
બરાબર
ઓકે, નંબર બી એનો સારો છે, સેવન થ્રી જીરો સેવન.
બરાબર છે,
અને ગાડીની પ્રાઇસની વાત કરીએ તો એ નવ લાખ નેવું હજાર રૂપિયા આપણે આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે, ફેરફાર એના અંદર કરી દઈશું.
બરાબર. તો ફ્રેન્ડ્સ, વેરના લવર છે તો એ અહીંયા જરૂર મુલાકાત કરો, કેમ કે ત્રણ વેરિયન્ટ હાજરમાં પડેલા છે. સનરૂફ વાળી ગાડી પણ તમને વેરના મળી જશે સારા એવા નંબર સાથે. જો બીજી અધર ગાડી લેવી હોય તો પણ હાજરમાં મળી જશે. અને સર, એ કહી દો મને કે તમારી બીજી શું ખાસિયત છે અહીંયા?
છે આપણે મારે તો એવું છે કે મિનિમમ બજેટ સમજો કે ભાઈ લોકલ કોઈ ટુ વ્હીલર બી લેવું છે તો એ બજેટની અપેક્ષા હોય ને, તો એના અપેક્ષાથી મારા ત્યાંથી ફોર વ્હીલર ગાડીથી એ બજેટથી સ્ટાર્ટ કરીને તો વિધિન એન્ડ પ્રીમિયમ ગાડી સુધી જે એમને જરૂરિયાત છે, આપણી બધી જ જરૂરિયાત આપણે પૂરી કરીશું અહીંયા.
હા હા, સો ટકા, હા, બરાબર છે. અને કોઈ લેડીઝ કાર છે જેને અમદાવાદમાં ચલાવવી છે તો એના માટે પણ આપણે નાની ગાડી છે.
આપણા જોડે નાની ગાડી ઓટોમેટિકમાં બી ઓપ્શન હોય છે આપણા જોડે, કે જે ઓટોમેટિક લેડીઝ માટે બી ચાલતી હોય છે અને તેનો જે ટ્રાફિક છે એ મુજબ ઓટોમેટિક પ્રિફર જનરલી વધારે કરતા હોય છે.
હા હા હા, સો ટકા. તો એ પણ અહીંયા આવી શકે છે. નંબર એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર છે. તો જોઈએ નેક્સ્ટ કાર.
તો પેલા કેતનભાઈ જેમ કીધું એમ કે હરેક પબ્લિકને ધ્યાનમાં રાખી રાખીને અહીંયા ગાડી સેલ કરવામાં આવે છે. કેમ કે તમે જુઓ, બોર્ડ જોશો ને તમે, તમારા સપનાની કાર તમારા બજેટમાં, એનો મતલબ એમ છે કે રિયલમાં તમને જે બજેટમાં તમે કહેશો ને એ બજેટમાં ગાડી સેટ કરી આપશે. તો સર, આ બંને અલ્ટોની શું ડિટેલ છે?
આ બંને અલ્ટો બે હજાર નવની છે, ઓકે. બંને ફર્સ્ટ ઓનર ગાડી છે. એક સીએનજી છે, એક પેટ્રોલ છે.
બરાબર છે,
બંને બહુ જ સારી કન્ડિશનમાં અને ટાયરથી લઈને બધી જ રીતે વર્કિંગ, એટલે બહુ જ સારી કન્ડિશનમાં છે અને લોઅર બજેટમાં.
સારી કન્ડિશન.
સૌથી પ્લસ પોઈન્ટ, લોઅર બજેટમાં સારી ગાડી છે.
બરાબર છે.
આની વાત કરું તો આ હું ફાઇનલ તમને એક લાખ ને વીસ હજાર રૂપિયામાં આપી શકું.
વાહ,
હવે બે હજાર નવનું મોડલ સમજો, આજે બાઇક બી આપણે નવું લેવા જતા હોઈએ તો બી લાખ રૂપિયા, સવા લાખ રૂપિયાનું બાઇક મળી જાય છે અત્યારે.
હા હા, સો ટકાની વાત છે.
એક્ટિવા બી નેવું હજારનું એક્ટિવા છે, તો એ પ્રાઇસમાં તમને ગાડી મળી જાય.
આવે.
અને આ વિથ સીએનજી છે, એ હું તમને એક લાખ ને ત્રીસ પાંત્રીસ હજાર, એક લાખ ત્રીસ હજારમાં કરાવડાવી દઈશ વિથ સીએનજી.
વાહ, તો અલ્ટો સીએનજી પણ છે, પેટ્રોલ પણ છે. જેમ કીધું એમ પાછું જોવાનું એ છે, તમે આ બજેટની અલ્ટો લેવા જાવ ને કાં થર્ડ ઓનર કા ફોર ઓનર મળે, પણ અહીંયા બંને ફર્સ્ટ ઓનર મળશે, લો બજેટની કાર છે. તો આ તો પૂરો વીડિયો ફ્રેન્ડ્સ, thank you. તો હેલો ફ્રેન્ડ, જોયું ને તમે મુનિજી મોટર્સ, તમારા સપનાની તમારા બજેટની કાર. તો આ બધી ગાડીઓ મેં કવર કરી. વેરના હતી, ત્રણ ચાર વેરના હતી, અલ્ટો પણ છે, પેટ્રોલ સીએનજી ફર્સ્ટ ઓનરની ગાડી અમદાવાદમાં વધારે પડતી જોવા મળે છે. તમે જુઓ, આ થાર છે, ઇનોવા છે, અલ્ટો છે, મોટી ગાડી ક્રિસ્ટા ઇનોવા પણ છે. અહીંયા તમે જુઓ તો ઇકો સ્પોર્ટ પણ તમને મળી જશે, અત્યારે એક્સયુવી પાંચસો પણ મળી જશે અને ક્રેટાનો સ્ટોક પણ જાજો છે. તો આ બધી ગાડી હું તમારા માટે કવર કરું છું અમદાવાદમાં. એડ્રેસ, કોન્ટેક્ટ નંબર વિડીયોમાં જોયા. તો સારો એવો વિડીયો હું તમારા માટે લાવ્યો છું. તમારે ખાલી એટલું કરવાનું છે, વિડીયો પૂરો જોઈને શેર કરવાનો છે. ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લ્યો. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.